1.5 મહિના સુધી સુમસામ બની ગયેલી સ્કૂલોમાં આજે ફરી કિલકારીઓ ગુંજી ઉઠી, કારણ કે વેકેશન ખુલી ગયું છે. જો કે બીજી તરફ વાલીઓના ખિસ્સાનું ભારણ પણ વધ્યું છે, કારણ કે 20% ભાડાઓમાં વધારો થયો છે. આ તમામ બાબતો વચ્ચે બાળકોની સુરક્ષાનું શું? આ મુદ્દે તંત્ર ક્યારે જાગશે તે તો નથી ખબર, પરંતુ આજે વીટીવી ન્યૂઝે પોતાની ફરજ નિભાવી અને રિયાલિટી ચેક કર્યું.
શાળાની વાનોમાં અને જે school van છે તેમાં જે બાળકો છે તે તો મર્યાદિત સંખ્યામાં જોવા મળે છે, પરંતુ ત્યાં કેટલાક નિયમો છે તે કદાચ અહીં નથી જોવા મળી રહ્યા. કે જે વાન છે તેની વેનની ઉપર જાળી પણ લગાવવાનો એક નિયમ છે, તે ક્યાંક અહીં નથી જોવા મળી રહ્યો. બીજી તરફ આ રિયાલિટીમાં અહીંયા ફાયર સેફ્ટી માટે ફાયર બોર્ડ્સ રાખવાનું હોય છે, તે પણ ક્યાંક કેટલાક વેનમાં હજુ નથી જોવા મળી રહ્યું. તે ઉપરાંત ઘણી બધી એવી બાબતો જે છે કે જે વેનમાં હોવી જરૂરી છે, જીપીઆરએસ સહિતની સાથે સાથે સીસીટીવી પણ જે છે તે હોવા જરૂરી છે, તે પણ ક્યાંક આ વેનમાં જોવા નથી મળી રહ્યા. જે રીતની ફાયર સેફ્ટી હોવી જોઈએ, જે નિયમો છે તે નિયમો મુજબ ગાડીઓ હજુ પણ નથી ચાલી રહી. હજુ આ નિયમો મુજબ કડકાઈથી અમલ થવો જોઈએ તે ખૂબ જરૂરી બન્યો છે. કેટલાક વાહન ચાલકો સાથે આપણે વાત કરવાનો પ્રયત્ન કર્યો હતો, પરંતુ તે ક્યાંય કશું કહેવા માટે તૈયાર નથી થઈ રહ્યા. પરંતુ એ વાત સાચું છે કે તંત્રએ જે નિયમો બનાવ્યા છે, આરટીઓએ જે નિયમો બનાવ્યા છે તે નિયમ મુજબ બાળકો તો મર્યાદિત સંખ્યામાં આવે છે, પરંતુ બાળકો સિવાય જે અંદર નાના નાના નિયમો, જે એક્સિડન્ટ થાય તે વખતે કે ગાડીમાં આગ લાગે તે સમયે જે જરૂરી નિયમો છે તેનું પાલન ક્યાંક હજુ પણ નથી કરવામાં આવી રહ્યું.
અમારા રિયાલિટી ચેકમાં સ્કૂલવાનમાં વિદ્યાર્થીઓની સંખ્યા તો મર્યાદિત જોવા મળી, પરંતુ આરટીઓના નિયમોની એસી તેસી થતી હોય તેવું સામે આવ્યું. મોટાભાગની સ્કૂલવાનમાં ફાયર સેફટીનો અભાવ જોવા મળ્યો. સ્કૂલવાનમાં ફાયર એક્સટિંગ્યુશર પણ જોવા ન મળ્યા. આ સિવાય સીસીટીવી પણ ન હતા, તો જીપીએસ સિસ્ટમ પણ લાગેલી ન હતી. સૌથી મહત્વની વાત એ છે કે બારી પર ગ્રીલ લગાવવાનો નિયમ છે, પરંતુ એક પણ સ્કૂલવાનમાં ગ્રીલ લાગેલી જોવા ન મળી. અને જ્યારે અમે નિયમો અંગે સ્કૂલવાન ચાલકો સાથે વાતચીત કરી તો સાંભળો શું જવાબ મળ્યો.
હા, બધી થઈ ગઈ ને. ટેક્સી મેક્સી જોઈએ, છોકરા ઓછા લાવવાના, બધું જ રૂલ્સ.
અને બીજું, અત્યારે અમે 50એક વાહનો જોઈ છે અને એ વાહનોમાં 5થી 7 લોકો સાથે વાત કરી, કોઈ ફાયર સેફ્ટી માટે એક બોટલ અને એક જે રિંગ રાખવાની છે, જીપીઆરએસ હોવું જોઈએ ને સીસીટીવી હોવું જોઈએ, એ નથી જોવા મળતા, તો એની પાછળનું કારણ શું હોઈ શકે છે?
સાહેબ, એના માટે અમને ટાઈમ જોઈએ છે, કારણ કે અમારી પાસે કંઈ એટલા પૈસા છે નથી કે અમે તાત્કાલિક બધું કરી શકીએ એમ. ઓકે, ચાલો.
એટલે કઈ રીતે, કેટલા સમયમાં થઈ શકે એવું?
1-2 મહિના જોઈએ ને. આરટીઓમાં તમે જાઓ તો એટલી બધી લાઈનો છે કે કોઈ આરટીઓ વાળા રિસ્પોન્સ બી નથી આપતા કે અમે શું કરવાનું એમ. એટલે થોડો ટાઈમ જોઈએ છે અમને, 2-3 મહિનામાં બધું ઓકે થઈ જશે.
જો કે આજે સુરતમાં આરટીઓ અને ટ્રાફિક પોલીસ જાગતી જોવા મળી અને જે સ્કૂલવાન ચાલકો નિયમોનો ભંગ કરતા જોવા મળ્યા તેમને દંડ ફટકારવામાં આવ્યો.
અત્યારે જે school વાનમાં જે વધારે પડતા બાળકો બેસાડવામાં આવે છે અને તેના લીધે જે બાળકોના જાનમાલ, મતલબ કે એના જીવનું જોખમ ઊભું થાય છે, તો એવા સ્કૂલ વાહન વિરુદ્ધમાં અમે આજે કાર્યવાહી કરી છે. ટોટલ અમે 3 સ્કૂલોમાં કાર્યવાહી કરી. એમાં ટોટલ અમે 6થી 8 જેવા મેમો ઇસ્યુ કરેલા છે. ત્યાર ઉપરાંત જે school વાનમાં કે school બસમાં જેની અંદર એના પેપર્સ નથી, જેવા કે ફિટનેસ, ઇન્સ્યોરન્સ, પીયુસી, તો એવા પેપર્સ ના હોય તો એવી વાન કે એવી school બસમાં પણ અમે કાર્યવાહી કરેલ છે.
સવાલ અહીં એ થાય છે કે સ્કૂલવાન ચાલકો કેમ નિયમોનું પાલન નથી કરતા? કોઈ દુર્ઘટના ઘટી અને વિદ્યાર્થીઓને કાંઈ થયું તો જવાબદાર કોણ હશે? આશા રાખીએ કે નિયમોનું પાલન ન કરનારા ચાલકો સામે કડકમાં કડક કાર્યવાહી થાય, જેથી ભવિષ્યમાં કોઈ દુર્ઘટના ન ઘટે. કેમેરામેન સરજુ પારેખ સાથે ધ્રુવ સોમપુરા, VTV news, Surat.